નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે નવલખી મેદાન ખાતેથી સંકલ્પ ભૂમિ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ, સમાજના વડીલો તથા મહિલાઓ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ રેલી યોજવામાં આવી હતી. આ રેલી નવલખીથી જૂની કલેક્ટર કચેરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મૃતિ ભવન ખાતે સલામી આપવામાં આવી હતી અને ત્યારબાદ કોઠી ચાર રસ્તા, કાલાઘોડા થઈને સંકલ્પ ભૂમિ ખાતે પહોંચશે.
આજે વિશ્વના મહાનાયક, વિશ્વ વિભૂતિ અને ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબશ્રીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે. હરેક જગ્યાએ, પૂરા દેશની અંદર નહીં, પૂરા વિશ્વની અંદર આ એક જ એવી જન્મ જયંતિ છે જે પૂરા વિશ્વમાં એકસો પંચાણું, એકસો બાણું દેશની અંદર મનાવવામાં આવે છે. એવી રીતે આજે વડોદરા ખાતે બૌદ્ધિસ્ટ લોકો અને બધા જ ભીમ સૈનિકો ભેગા થઈ અને આજે વડોદરા નવલખી કમ્પાઉન્ડથી એકસો ચોત્રીસમી જન્મ જયંતિ એને ઉજવણી કરવા માટે નાના નાના ભૂલકાઓ, બહેનો, ભાઈઓ અને ભીમ સૈનિકોએ આજે એક રેલીનું આયોજન કરેલું છે. અને નવલખીથી અહીંયાથી રેલી નીકળી અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યાં નોકરી કરી હતી ત્યાં જે સ્મૃતિ ભવન કહેવામાં આવે છે અને જૂની કલેક્ટર ઓફિસ, ત્યાં જશે, ત્યાં બાબા સાહેબને સલામી આપવામાં આવશે અને ત્યાંથી સીધા રેલી સ્વરૂપે બાબા સાહેબે જે સંકલ્પ લીધો હતો એ કમાટી બાગની અંદર સંકલ્પ ભૂમિ આવેલી છે, ત્યાં જઈને આ રેલી પરિપૂર્ણ બાબા સાહેબને સલામી આપીને આપવામાં આવશે. લગભગ હજારથી પંદરસો લોકો છે. હજુ લોકો રસ્તામાં છે. એનું કારણ એક જ છે કે ગઈકાલે જે તેર તારીખે પ્રોગ્રામ હતો એટલે બધા હજુ પણ ફ્રેશ નહીં થયા, પરંતુ ત્યાં પહોંચતા પહોંચતા ત્રણ હજારથી પાંચ હજારની પબ્લિકની અંદર અમે રેલી સ્વરૂપે જઈશું. ભરત બાબા.